નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
યાત્રાધામ પાવાગઢ ખાતેથી મહાકાળી માતાજીના ધામેથી ગુજરાત પોલીસ બેન્ડના સંગીતના સથવારે ગુજરાત ગૌરવ દિવસની ઉજવણીનો શુભારંભ કરાયો. ગુજરાત રાજ્યના 65મા સ્થાપના દિવસ અંતર્ગત 1 મે 2025 સમગ્ર રાજ્યમાં ગુજરાત ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવનાર છે, જેની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. જેમાં 1 મે 2025 ગુરુવારના રોજ રાજ્ય કક્ષાના ગુજરાત ગૌરવ દિવસની ઉજવણી પંચમહાલ જિલ્લાના પાટનગર ગોધરા ખાતે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાનાર છે. ત્યારે સમગ્ર પંચમહાલ જિલ્લામાં ગુજરાત ગૌરવ દિવસની ઉજવણીને લઈને પંચમહાલવાસીઓમાં ભારે ઉત્સાહ સાથે થનગનાટ જોવા મળી રહ્યો છે. ત્યારે વહીવટીતંત્ર દ્વારા પણ આન બાન અને શાન સાથે યોજાનાર ગુજરાત ગૌરવ દિવસની ઉજવણી અંતર્ગત તમામ પ્રકારની તૈયારીઓને આખરી ઓપ આપવાની કામગીરી કરવામાં આવી રહી છે. આ તમામ કાર્યક્રમોના અંતિમ રિહર્સલની ઉજવણી તડામાર તૈયારીઓ કરી રહી છે અને ત્યારે સોમવારે સવારે યાત્રાધામ પાવાગઢ ખાતેથી મહાકાળી માતાજીના આશીર્વાદ સાથે ગુજરાત પોલીસ બેન્ડ દ્વારા ગુજરાત ગૌરવ દિવસની ઉજવણીના ભાગરૂપે મહાકાળી માતાજીના સાનિધ્યમાં મંદિર પરિસર ખાતે ગુજરાત પોલીસ બેન્ડના સુમધુર સંગીત સાથે ગુજરાત ગૌરવ દિવસની ઉજવણીનો માન સન્માન સાથે વાજતે ગાજતે ઉત્સાહભર્યા વાતાવરણમાં શુભારંભ કરાયો હતો. જેમાં ગુજરાત પોલીસ બેન્ડ દ્વારા દેશભક્તિ અને માતાજીની આરાધનાના ગરબા સહિતની અદ્ભુત અને સુમધુર સંગીતની ધૂન છોડવામાં આવી હતી અને સમગ્ર પાવાગઢ ડુંગર ખાતે અનોખો માહોલ સર્જાયો હતો. અને યાત્રાધામ પાવાગઢ ખાતે માતાજીના દર્શને આવેલ યાત્રિકો તેમજ સ્થાનિકો, પોલીસ કર્મચારીઓ સહિતના લોકો પોલીસ બેન્ડમાંથી રેલાતા સુમધુર સંગીતના સથવારે ઝૂમી ઉઠ્યા હતા. મહાકાળી માતાજીના મંદિર પરિસરમાં મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. આ પ્રસંગે હાલોલ નાયબ પોલીસ અધિક્ષક વિજય રાઠોડ, ડીવાયએસપી વિજયભાઈ પરમાર, પાવાગઢ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એબી વહોરા તેમજ પોલીસ કર્મચારીઓ સહિત મા કાલિકા મંદિર ટ્રસ્ટ પાવાગઢના મેનેજર વિક્રમભાઈ તેમજ પ્રતાપભાઈ સહિતના કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં યાત્રિકો અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.